નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ઇન્ફોર્મેશન ઓફ ગુજરાતમાં અને હું છું રેહાન જુનેજા. આજે આપને હું બતાવવાનું છું કે હોળીની જાર બે હજાર પચીસના ચોમાસા માટે એક સારામાં સારો અદ્ભુત સંકેત આપ્યો છે. તો આ વિડીયોમાં આ વાત કરવાના છે. કાલે તમને બતાવી દીધું હતું કે કાલે આપણે હોળીના ઝાડ ઉપર કઈ દિશા તરફ જશે હોળીની ઝાડ, એના ઉપર તારણ કાઢીને તમને બે હજાર પચીસના ચોમાસાનું અનુમાન આપીશું. તો કઈ બાજુ જઈ હોળીની ઝાડ બે હજાર પચીસના ચોમાસા માટે કેવો સંકેત આપ્યો? તો આ પહેલાં આપણે થોડી વિનંતી કરીશું કે હજુ સુધી આપને આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો આ ચેનલને રેહાન ઇન્ફોર્મેશન ઓફ ગુજરાતને સબસ્ક્રાઇબ કરી કરી લેજો. સાથો સાથોસાથ આ જાણકારી તમને સારી લાગી હોય, પસંદ આવી હોય તો આ વિડીયોને પણ એક લાઇક કરી દેજો. તો કઈ બાજુ જઈ હોળીની ઝાડ અને કેવો આપ્યો દેશી અનુમાને સંકેત બે હજાર પચીસના ચોમાસા માટે, ખાસ કરીને આખા ગુજરાત માટે? તો હોળીની ઝાડે એક અદ્ભુત સંકેત આપ્યો છે અને લગભગ આપણે વાત કરીએ તો હોળીની ઝાડ અદ્ભુત સંકેત આપ્યો છે. એ પહેલાં આપણે વાત કરીએ તો આ દિવસની આપણા જે વડીલ હોય છે એ ઇંતજાર કરતા હોય છે કે ક્યારે આ દિવસ આવશે, કારણ કે આના ઉપર આના ઉપરથી પણ બે હજાર પચીસના ચોમાસાનો એક મોટો તારણ નીકળતો હોય છે. અને આ દેશી મુજબ આજે પણ આજની તારીખે પણ સિત્તેરથી એંસી ટકા જેટલું આ સટીક ગણવામાં આવે છે, કારણ કે પહેલાંના જમાનામાં જ્યારે વિજ્ઞાન આ વૈજ્ઞાનિક અનુમાન નહોતા ત્યારે આ તારણ ઉપરથી બે હજાર પચીસના ચોમાસાનો અનુમાન નીકળતો હતો. એક આ તારણ નથી, એના પાછળ પણ ઘણા એવા ક્રાઇટેરિયા હોય છે, જેમાં અખાત્રીજનો પવન હોય છે, માંડલા હાટી હોય છે અને કસકાતરા હોય છે અને આ એક હોળીની ઝાડ હોય છે, જો આ પણ મહત્વપૂર્ણ સંકેત ગણવામાં આવે છે. તો શું સંકેત આપ્યો બે હજાર પચીસના ચોમાસા માટે હોળીની ઝાડે ગુજરાતમાં? તો ચાર્ટ મુજબ જોઈએ તો તમે આ ચાર્ટ જોઈ શકો છો કે ચોંકાવનારું તારણ આપ્યું છે. સિત્તેરથી એંસી ટકા જેટલા ગુજરાતના વિસ્તારોમાં તમે જોઈ શકો છો આ ચાર્ટ મુજબ કે સિત્તેરથી એંસી ટકા ગુજરાતના વિસ્તારોમાં હોળીની ઝાડ છે એ પૂર્વ દિશા તરફ જોવા મળી છે. જો તમે હું અહીંયા ગોળ બિંદુ કરીને બતાવીશ ક્યાં ક્યાં કેવી હોળીની ઝાડ જોવા મળી છે. તો સિત્તેરથી એંસી ટકા ગુજરાતના વિસ્તારોમાં હોળીની જ્વાળા છે એ પૂર્વ દિશામાં ગઈ. પૂર્વ દિશા મતલબ કે દસથી બાર આની વર્ષ જોવા મળશે, મતલબ કે સારા વરસાદ જોવા મળશે, નબળા પણ નહીં અને તોફાની વરસાદ પણ નહીં. ચોમાસું મધ્યમ રહેશે. ખેડૂતો માટે આ વર્ષ છે એ નોર્મલ આસપાસ રહેશે, સારું વર્ષ આપણે ગણી શકાય, ખરાબ સંકેત નથી. અને અમુક વિસ્તારોમાં જે પૂર્વ સૌરાષ્ટ્રના ભાગો છે એમાં ક્યાંક ક્યાંક ઈશાન દિશાનો પણ હોળીની ઝાડ જોવા મળી હતી, ઈશાન દિશા તરફ પણ હોળીની ઝાડ ગઈ હતી. તો આ સૂચવે છે કે સૌરાષ્ટ્રમાં આ વર્ષે પણ પૂર્વ સૌરાષ્ટ્રમાં દેશી અનુમાન મુજબ આ સૂચવે છે કે પૂર્વ સૌરાષ્ટ્રમાં આ વર્ષે પણ એક અતિવૃષ્ટિનો માહોલ જોવા મળી શકે છે બે હજાર પચીસના ચોમાસા દરમિયાન, અને એક મોટામાં મોટા વરસાદ, નુકસાનકારક વરસાદ છે તે આ વર્ષે પણ પશ્ચિમ સૌરાષ્ટ્રમાં ક્યાં ને ક્યાં નુકસાન કરે એવી, માફ કરજો, પૂર્વ સૌરાષ્ટ્રમાં નુકસાન કરે એવી સંભાવના દેશી અનુમાન મુજબ જોવા મળી રહી છે. જો કે સિત્તેરથી એંસી ટકા વિસ્તારોમાં પૂર્વ દિશા તરફ ઝાડ ગઈ. પૂર્વ ગુજરાતના વિસ્તારો અને ઉત્તર ગુજરાતના અમુક ભાગો છે, આ બધા વિસ્તારોમાં પૂર્વ દિશા તરફ ઝાડ જોવા મળી હતી. મધ્ય ગુજરાતના અમુક વિસ્તારોમાં ઈશાન દિશા તરફ ઝાડ ગઈ હતી. અને પશ્ચિમ સૌરાષ્ટ્ર કચ્છની વાત કરીએ તો અહીંયા ઉત્તરથી પશ્ચિમ તરફ જોવા મળી હતી, તો એ પણ સારું સૂચવે છે. પશ્ચિમ તરફ ગઈ તો પણ આઠ આની વર્ષ કહેવાય, મતલબ કે નોર્મલ વરસાદ છે એ આ વર્ષે જોવા મળી શકે છે, એ દેશી અનુમાન મુજબ દર્શાવે છે. અને આ વર્ષે એક ભલે આ પૂર્વ સૌરાષ્ટ્રમાં એક અતિવૃષ્ટિનો માહોલ સર્જાય છે, પણ મને એવું લાગે છે કે આ વર્ષે પણ દક્ષિણ સૌરાષ્ટ્ર દક્ષિણ સૌરાષ્ટ્ર પશ્ચિમ સૌરાષ્ટ્રમાં એક અતિવૃષ્ટિનો માહોલ જોવા મળી શકે છે. જુલાઈમાં લગભગ એક અતિવૃષ્ટિનો માહોલ જોવા મળી શકે છે. આ તારીખ નોટ કરી લેજો, આ મહિનો નોટ કરી લેજો કે બે હજાર પચીસના ચોમાસા દરમિયાન એક અતિવૃષ્ટિ જોવા મળી શકે છે. દોસ્તો, આ તો મને સંભાવના જોવા મળી છે. અને આ છે અતિવૃષ્ટિ, જ્યારથી આ પેટર્ન આખી ચેન્જ થઈ હતી ત્યારથી અમે જોઈએ છે કે દક્ષિણ પશ્ચિમ સૌરાષ્ટ્રમાં દર વર્ષે એક અતિવૃષ્ટિનો માહોલ બને છે અને ખેડૂતોને ભારીમાં ભારી નુકસાન પણ જોવા મળે છે. તો આ વર્ષે પણ લગભગ એવું લાગી રહ્યું છે કે એક અતિવૃષ્ટિનો માહોલ જરૂરથી સર્જાઈ શકે છે. અને દેશી અનુમાન મુજબ જોઈએ તો અમરેલી, ભાવનગર, બોટાદ અને જે અમુક જે દક્ષિણ સૌરાષ્ટ્રના ગીર સોમનાથમાં આ વર્ષે તોફાની વરસાદ, અતિવૃષ્ટિનો માહોલ જોવા મળે એવો દેશી અનુમાન મુજબ ઈશાન દિશા ઈશાન દિશા તરફ જે હોળીની ઝાડ ગઈ છે તે દર્શાવે છે. તો આપણે આગળ પણ વૈજ્ઞાનિક પદ્ધતિ અનુમાન મુજબ આપણે અપડેટ આપતા રહીશું, મારા અનુમાન મુજબ અપડેટ આપતા રહીશું. અત્યારે દેશી વિજ્ઞાન મુજબ જોઈએ તો સિત્તેરથી એંસી ટકા લગભગ હોળીની દ્વાર છે તે પૂર્વ દિશા તરફ જોવા મળી અને અમુક વિસ્તારોમાં અગ્નિ દિશા તરફ પણ જોવા મળી. મતલબ કે જ્યાં પણ અગ્નિ દિશા તરફ ગઈ છે એ કોમેન્ટ કરીને જણાવજો કે અમારા વિસ્તારમાં અગ્નિ તરફ ગઈ છે. તો અગ્નિ તરફ ગઈ છે તો અહીંયા ક્યાંક ને ક્યાંક વરસાદમાં ઘટ છે એ જોવા મળી શકે છે. મતલબ વરસાદની થોડી ઘણી અછત છે આ વિસ્તારોમાં, અનિયમિતતા જોવા મળી શકે છે. મતલબ કાંઈ પણ થઈ શકે છે અને અનિયમિતતા ચોક્કસથી જોવા મળી શકે છે જે વિસ્તારોમાં અગ્નિ ખૂણામાં હોળીની દ્વાર ગઈ છે. મતલબ કે આ વર્ષે ચોમાસું છે એ સારું રહેવાનું છે. નોર્મલ નોર્મલ આસપાસ વરસાદ થઈ જશે, નોર્મલથી નોર્મલથી કમ પણ નહીં અને વધારે પણ નહીં, સારા વરસાદ જોવા મળી શકે છે. અને આ વર્ષે પણ એક અતિવૃષ્ટિનો માહોલ છે એ દક્ષિણ પશ્ચિમ સૌરાષ્ટ્રમાં જોવા મળે એવું હાલ મને અનુમાન લાગી રહ્યું છે. આ દેશી અનુમાન નથી કહેતું, એ આ હું રેહાન જુનેજા કહી રહ્યો છું કે જુલાઈ મહિનામાં એક અતિવૃષ્ટિનો માહોલ છે એ જરૂરથી ઊભો થઈ શકે થઈ શકે છે. આ કયા કયા વિસ્તારમાં ઊભો થઈ શકે છે આના માટે તો અત્યારે બહુ સમય લાગશે, પણ એટલો કહી શકું છું કે દક્ષિણ પશ્ચિમ સૌરાષ્ટ્રમાં આ વર્ષે પણ અતિવૃષ્ટિનો માહોલ છે જરૂરથી જરૂરથી જોવા મળી શકે છે. અને દેશી અનુમાન મુજબ જોઈએ તો પૂર્વ સૌરાષ્ટ્રમાં, પૂર્વ પશ્ચિમ સૌરાષ્ટ્રમાં અતિવૃષ્ટિનો માહોલ સર્જાય એવી સંભાવના લાગી રહી છે. અને શરૂઆતના સમયે દેશી અનુમાન મુજબ એક વાવાઝોડું બને એવી પણ સંભાવના લાગી રહી છે. જો કે આ દેશી અનુમાન બતાવી રહી છે, વૈજ્ઞાનિક અનુમાન મોડલ આધારિત હજુ એવી કોઈ અપડેટ નથી આવી. મોડલ આધારિત અપડેટ આવે છે જ્યારે હું પોતે આપના માટે રજૂ થઈશ અને અપડેટ થઈશ કે હા, વાવાઝોડું બનશે. પણ દેશી મુજબ જોવા જઈએ તો ચોમાસાની શરૂઆત પહેલાં, ચોમાસાની પહેલાં એક ચક્રવાત, એક વાવાઝોડું બને એવી પણ સંભાવના જોવા મળી શકે જોવા મળી રહી છે. અરબ સાગર અથવા બંગાળની ખાડી બંગાળની ખાડીમાં ગમે ગમે ત્યાં બે બે એરિયામાં ગમે ત્યાં બની શકે છે. તો હોળીની ઝાડે અદ્ભુત સંકેત આપ્યો અને સિત્તેરથી એંસી ટકા વિસ્તારોમાં પૂર્વ દિશા તરફ હોળીની દ્વાર ગઈ તો એક સારો સંકેત સૂચવે છે. દસથી લઈને બાર આની વર્ષ જોવા મળી શકે છે. જો કે નોર્મલથી નોર્મલ અથવા નોર્મલથી થોડા સારા વરસાદ જોવા મળે એવી શક્યતા આ વર્ષે બે હજાર પચીસના ચોમાસામાં દેશી અનુમાન મુજબ લાગી રહી છે. બાકી કાંઈ પણ એમાં ફેરફાર અથવા કાંઈ પણ દેશી અનુમાન મુજબ આગળ પણ આપણે અપડેટ આપતા રહીશું. દેશી અનુમાન મુજબ અને વૈજ્ઞાનિક અનુમાન મુજબ અપડેટ આપતા રહીશું અને હું મારું અનુમાન જાહેર કરતો રહીશ. ત્યાં સુધી બધા આ ચેનલ પર જોડા જોયેલા રહેજો અને હજુ સુધી આપને આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો હવામાનની રેગ્યુલર અપડેટ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ ઇન્ફોર્મેશન ઓફ ગુજરાતને સબસ્ક્રાઈબ કરી લેજો અને જાણકારી અચ્છી લાગે તો આ વિડીયોને પણ લાઇક કરી લેજો. તો બે હજાર પચીસના ચોમાસા માટે એક સારો સંકેત છે. લગભગ પૂર્વ દિશા તરફ હોળીની દ્વાર ગઈ તો એક સારો સંકેત ગણી શકાય અને ચોમાસું બે હજાર પચીસનું દસથી લઈને બાર આની વર્ષ જોવા મળી શકે. જો કે નોર્મલથી નોર્મલ અથવા નોર્મલથી થોડો સારો વર્ષ જોવા મળે એવી શક્યતા આપણે લાગી રહી છે. અને આગળ આપણે વૈજ્ઞાનિક અનુમાન મુજબ પણ તમને અપડેટ આપતા રહીશું, તો આપ અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો. ત્યાં સુધી બધાને આભાર.